નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઈડરના એક ગામની અંદર આવ્યા છીએ. ત્યાં જે ખેડૂત મિત્રએ આપણું ખાતર વાપર્યું છે તો કઈ રીતે વાપર્યું એમની પાસેથી જાણીએ. તમારું નામ?
પટેલ ધર્મેશભાઈ મહેન્દ્રભાઈ,
ધર્મેશભાઈ, આપણે કયું ગામ, જે જગ્યાએ ઊભા છે?
હાથરવા. હાથરવા.
હાથરવા, બરાબર. તો આપણે કઈ રીતે વાપરેલું છે અને કયા પાકમાં વાપરેલું છે?
આ કપાસનો પ્લોટ છે, એની અંદર પાયામાં આપેલું છે.
બરાબર બરાબર. અને કેવું રિઝલ્ટ લાગ્યું?
રિઝલ્ટ સારું છે.
સારું છે. અને કેટલું બી જે કપાસમાં નહોતું વાપર્યું અને જેની અંદર વાપર્યું એમાં કેટલો ફરક શું લાગ્યો?
એનો વિકાસ અને ગ્રોથ બંનેમાં ફરક છે.
બરાબર
આ બાજુમાં પંદર દિવસ પછી વાપરેલું છે અને આ પંદર દિવસ પહેલાં વાપરેલું છે.
બરાબર બરાબર. અને સારો ગ્રોથ લાગ્યો?
એનો, હા, એનો ડિફરન્સ દેખાય જ છે.
બરાબર. અને બીજા કોઈ ખેડૂત મિત્રને શું કહેશો આના વાપરવા વિશે?
વપરાય,
વપરાય, સારું રિઝલ્ટ મળે.
સારું સારું.
બરાબર. તો આ જોઈ શકો છો, જે કપાસની અંદર એમણે વાપર્યું હતું આપણું પ્રોફેસર ભૂમિ સંજીવની, અત્યારે આપણા એમના ખેતરની અંદર જ ઊભા છીએ. અને જે આગળનો કપાસ છે એની અંદર પછીથી એનો ઉપયોગ કર્યો એટલે થોડો ગ્રોથ અત્યારે પકડી રહ્યું છે. આ જે કપાસ જોઈ રહ્યા છો એની અંદર પછીથી ઉપયોગ કર્યો તો આની અંદર રિઝલ્ટ મળ્યા બાદ તો આ સંપૂર્ણ એમના કપાસની અંદર એમણે વાવેતર કરેલું છે. અને આજે બાવીસ સાત બે હજાર વીસના રોજ એમનો આજે આપણે આ વીડિયો ઉતારી રહ્યા છીએ ઈડરની અંદર, આથરવા ગામની અંદર.